નમસ્કાર મિત્રો, જે રીતે સ્ટેશન પર મારેલું બોર્ડ આપણાને આપણી મંજિલ સુધી પહોંચાડે છે, એવી જ રીતે શ્રેષ્ઠ વિચારો આપણાને આદર્શ જીવન જીવવા માટેની પ્રેરણા પૂરી પાડે છે. તો ચાલો આજે આપણે સમજીએ કેટલાક શ્રેષ્ઠ ગુજરાતી વિચારો. સમજદારી એ નથી કે તમે દરેક પ્રશ્નના જવાબ આપો, પણ સમજદારી તો એ છે કે તમને ક્યાં શાંત રહેવું અને ક્યાં ચૂપ રહેવું તે સમજ પડતી હોય. મહાન વ્યક્તિઓની ઓળખ તેમની સફળતાથી નહીં, પરંતુ તેમના સંઘર્ષથી થાય છે. જ્યારે તમે તમારી જાતને બદલશો, ત્યારે જ દુનિયા તમારું મહત્વ સમજશે. હંમેશા તમારું શ્રેષ્ઠ કાર્ય કરો, પરિણામ ઓટોમેટિક આવશે. મહાન વસ્તુઓ માટે તમે ભવિષ્ય તરફ જોતા રહો, ભૂતકાળને પકડી ના રાખો. જ્યાં સુધી તમે તમારી જાત પર વિશ્વાસ નહીં કરો, ત્યાં સુધી કોઈ તમને મદદ કરી શકશે નહીં. સફળતાનું સાચું પરિણામ એ છે કે તમે કેટલા લોકોની મદદ કરી શકો છો. જિંદગીમાં મોટી વાત સફળ થવાની નથી, મહાન મનુષ્ય બનવાની છે. કોઈ પણ પરિસ્થિતિમાં હિંમત ના ગુમાવશો, કારણ કે ઉગતા સૂરજથી પહેલા જ અંધકાર વધારે હોય છે.